તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11 અને આ બધું જો મસ્ત મજાની ભાખરી બનવાની ચાલુ થઈ ગઈ છે. પિનલ, ગુડ મોર્નિંગ. 11 વાગી ગયા છે. યસ,
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નાસ્તો રેડી પિનલ?
યસ.
ચાલો તો બેસી જઈએ, બરાબર? ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે, સાથે છે મરચા અને ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લે.
ભરેલા મરચાં,
ભરેલા મરચા છે, બરાબર છે.
ભરેલા મરચાં.
નાસ્તો બાકી છે ને?
એક હા, જમવાનું બાકી, નાસ્તો જમવાનું.
ચાલો તો જમવાનું. તો કે વન ટાઈમ સવારે હોય, પછી તો ડાયરેક્ટ સાંજે, કેમ? એટલે જમવાનું.
પપ્પાએ જો લુક ચેન્જ કરી નાખ્યો પપ્પાએ.
તમે મારે એવું થઈ ગયું.
તમે શીખવાડ્યું એવું પપ્પા. તમે જ જો 11 વાગે તમે ના વગેરે ખાવ એવું બધું તમે શીખવાડ્યું.
કાલે 11 રહ્યો તો 11 વાગ્યા એવું.
આ હારું હો, અમારે વડીલો એવું કરે ને એટલે અમને મજા આવે.
હા, આપણે ઉપાધિ નહીં, કેમ વેલા જાગવાની કઈ.
અમારા વિદેશ જેવું છે કા પપ્પા, ઘર જવાની જરૂર નહીં ને વિદેશ.
અહીંયા મોજ છે, ત્યાં હું
અમારે હા બિંદાસ, એવું કઈ નહીં, બધાને ફરજ જાતા વહેલું ઉઠવાનું કામ ન હોય તો એ કરતા હુઈન મગજ નો શાંતિથી મગજ રાખવી હોય કા
કોને કોને કઈક ફોન આવ્યા હતા?
સાચી વાત છે.
ઊંઘ પૂરી થાય તો મગજ શાંત રહે ને પપ્પા.
વહેલા ઉઈ જવાનું ને વહેલા ઉઠવાનું ને તો મગજ શાંત રહે, એને જેવો એક નો રહે.
વહેલું નતો તો કાલે આમ કપડા લેવા ગયા ને પપ્પા, આ બે ભાઈના કપડામાં 12:30 વાગ્યા બોલો.
એનથી બેસ્ટ એક.
પછી 12:30 વાગે આવીને પછી કે કોકો પીવા જાવ, પછી ઓલા પણ શેઠના ઓલા કિશનભાઈ ત્યાં ડોંજલમાં કોકો પીવા ગયા, ત્યાં વાતો એ ચડ્યા ને તો અડધી પણ તો હું ઊભી થઈ ગઈ. મેં હાલો, મેં કીધું આ અહીંયા, મેં કીધું બે ઊભું થવાનું મન જ નહીં થાય. પછી ઘરે આવ્યા ને હુતા ને એવું કર્યું ને ત્યાં 1:30 વાગી ગયો છે, નહીં 1:30 1:45 થઈ ગયા છે.
હા, દોઢ. તો ચાલો ગઈ, ચા ઠરી જાય ને એ પેલા નાસ્તો કરી લઈએ.
બહુ મોડું થઈ ગયું હતું કાલે. મસ્ત કપડા લીધા બધા.
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને આ બધું હેતાંશભાઈ પણ ઉઠી ગયા છે. અને જો અત્યારે કાનની સફાઈ ચાલુ થઈ ગઈ છે હેતાંશભાઈની. દિવાળી આવે છે ને તો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સોમનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, હેતાંશને છે ને હું સ્પર્શમાં લઈને આવી હતી સ્કિન કેર માટે, અને એણે છે ને બર્ગર ખાવાનું વેન કર્યું તો એને લઈને આવી છું અહીંયા મેકડીમાં બર્ગર ખાવા માટે. હેતાંશ, શું મંગાવ્યું છે?
આલુ ટિક્કી ને ફ્રેન્ચ ફ્રાય, સ્ટ્રોબેરી છે.
ઓકે, હેતાંશનો જો સ્ટ્રોબેરી શેક આવી ગયો છે, અહીંયા આલુ ટિક્કી બર્ગર છે ને અહીંયા ફ્રેન્ચ ફ્રાય આવી ગઈ છે. મજા આવી જવાની છે ને તને? હે હો? અને બાજુમાં જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, એ પણ તમારે ઢીંગલીને લઈને તમે આવ્યા છો ને ખાવા.
ગાઈસ, તો સાંજના 8 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહો અને ઘરે આવીને મને છે ને સરપ્રાઈઝ દેખાય છે. વાહ ભાઈ વાહ, આજે તો એક નવું કપલ આજે દેખાય છે રસોડામાં.
રસોઈ બનાવતી અમને આગળ રહ્યો.
ઓહો, ચાલો ભાઈ.
આઘા રહ્યો, રસોઈ બનાવજો. આઘા આપણે રહેવું તો રસોઈ બનાવશે કે?
હા હા, તો શું કરશો તમે?
એ તો અમે આયા હોય તો તમારથી રસોઈ બને, અમે આઘા હોય તો પછી જ નહીં બને.
સાચી વાત છે. પિનલ, તો આ બાજુ શું બનાવીશો તું?
આ પાણીપુરીનો ઓલો મસાલો બનાવું.
શું વાત છે, પાણીપુરી બને છે એમ ને?
હા,
લીલો લીલો મસાલો બનાવજો.
વાહ ભાઈ વાહ. કેમ લીલો?
લીલો રગડો બનાવ્યો.
અચ્છા, રગડા વાળી છે.
રગડા પેટી, સોરી રગડા પાણીપુરી, બરાબર ને પિનલ? તો આ તપેલામાં શું મૂક્યું છે પિનલ, બતાવી દે.
બે છે, સાદી બનતો.
તપેલામાં રગડો બની ગયો,
અચ્છા, બની ગયો છે. વાહ ભાઈ વાહ, સરસ લીલો ગ્રીન, સરસ સરસ મસ્ત મજાની પાણીપુરીનો પ્રોગ્રામ છે.
ગ્રીન રગડો.
સેવ આવી ગઈ છે આ બાજુ અને આ બાજુ મસ્ત બટેકાનો મસાલો રેડી થાય છે જોરદાર. પિનલ, બધા રેસીપી માંગશે તો
રેસીપી પાણીપુરી કોઈ ન માંગે, પાણીપુરી બધાને આવતી જ.
બરાબર છે.
આમ લીંબુ આમ ખરાબ હાથે નીચવો ને લારી વાળા જેમ
તમને એવી ફિલિંગ આવે
સ્વાદ આવે.
ટેસ્ટ આવે એમ. પિનલ, પાણીપુરી ક્યાંની છે?
જો હવારે કીધું બપોરે
હે?
પાણીપુરી રેગ્યુલર છે, જલપુરી છે?
પાણીપુરી ક્યાં નહીં, જલપુરી છે ને ઓલી છે, બે છે.
ઓકે, સરસ.
કોણ આવવાના હતા?
વાહ ભાઈ વાહ.
એ લે, મહેમાન આવી ગયા કે મમ્મી આવવાના હતા ને.
કોણ છે? એ કોણ આવ્યું?
મેં કીધું કે જે મહેમાન અસલી આવવાનું હતા ને આવી ગયા.
એ જોઈ,
અસલી અસલી મહેમાન આવી ગયા, અસલી મહેમાન.
અસલી મહેમાન આવી ગયા, અસલી મહેમાન. એકલો આવ્યો છે કે અમે આવી છે?
આવ્યા છે
અરે વાહ, બોલો કાકી, જય યોગેશ્વર.
પાણીપુરી, પાણીપુરી ખાવા આવ્યા કાકા.
પાણીપુરી કાકા, હે પાણીપુરી ખાવા આવ્યા કાકા.
કાકા પાણીપુરી ખાવા.
મિત્રો, હું પાણીપુરી ખાવા એવું લાગે છે તમને?
તો પણ જો,
ભાઈ તો ભાઈ તો દાદા હાટું શાક બન્યું હતું ને એટલે કાકીને મેં કીધું તું લેતા આવજો એમ.
બાજરે કા રોટલા, ભીંડે કા શાક, ગરમા ગરમ ચોપડેલો, પોપડે ઉખેડેલો દેશનું
ઓહો
જનકને ખબર છે?
ઘી.
નહીં, આને હું કઈ આવી હતી કાકીને એને તમે જનકભાઈને કીધું તું
કાકા, તમે ખાલી વાતો આવી કરો છો હે?
નહીં, ઘરે જાતો હશે.
હવે કદાચ એને ખ્યાલ.
હે શીખોલ જનક.
ફોન કરો.
બોલાવો બોલાવો,
આને હું કઈ આવી કાકીને આવવાના છે ને, મારે મોઢું થયું ફટાફટ જાવ એમ.
તો ફટાફટ
જનકભાઈ પાછળ હતા, મને મળાય નહોતા.
બોલો કાકા, શું કે દિવાળી?
દિવાળી અફલાતૂન.
થોડી
અફલાતૂન. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
કાકાને તેજી લાગે છે,
તેજી તેજી ભાઈ, જોરદાર તેજી કાકાને.
કાકાને તેજી લાગે છે.
જો કાકા, આમાં આમ જો, તમને મોઢામાં પાણી ન આવે તો પૈસા પાછા.
ઓરિયો શેક કરી
ચટણી બટાકા પાણી
અરે
મનાઈ છે.
આવે.
તમે આમ જો, પૈસા પાછા,
કાંક લાડવા હોય, કાંક મોહનથાળ હોય, કાંક
હા, ઓરિયો શેક કરી મનાઈ છે.
પણ એનથી વિશેષ એક નંબર પ્લસ.
ગુંદર પાક હોય, કાંક પેંડા હોય તો પાણી આવે. બટેકાનું ચટણામાં પાણી આવે?
ઓરિયો
અરે બટેકાના ચટના એવું કે છે.
લ્યો લ્યો,
ઓરિયો છે,
કેમ એને કોઈ નથી ખાવી, બધા રાંધીને
હા.
ઓરિયો છે.
ખવડાવીને આવી.
કોને નથી?
રેડી ને
આને નથી ખાય, આને નથી.
કેમ જોઈલભાઈ ને રગડાપુરી ભાવે છે ને?
ગાઈસ? તો જોરદાર બટેકાનો મસાલો રેડી થઈ ગયો છે.
મમ્મી,
કાકી, તમને ભાવે કે નહીં?
એને બહુ ભાવે.
હે, આપને તો બહુ ભાવે, આપને બધું ભાવે.
ભાવે કે નહીં પાણીપુરી? કાકાને કેમ નથી તમે ખવડાવતા પાણીપુરી?
ઈ નો ખાય, ઈ રોટલા ખાય એ હારું.
રોટલા ખાઈ હારું એમ કહે છે કાકા,
દેવાના.
ખબર ઈ તો એની ખબર હમણાં પાણીપુરી ખાવા મળશે.
રોટલા ખાઈ નહીં હારું. કોણ કાકાને? જો જો એ તો છે એમ કહે છે, મને ખબર છે હમણાં પાણીપુરી ખાવા મળશે. ગાઈસ, તો મસ્ત મજાની પાણીપુરી ફર્સ્ટ ક્લાસ રેડી છે. જોરદાર પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. જો આ બટેકાનો મસાલો છે, સલાડ છે અને આ છે પિનલ
વટાણાનો રગડો.
પાણી પીતું હશે ને પણ.
વટાણાનો રગડો. અને જો આ બાજુ મસ્ત બધા જમવા માટે બેસી ગયા છે, જોરદાર બધા.
ના ના, એટલું બધું તીખું નથી.
તો ચાલો હવે છે ને મસ્ત
તારી જેમ
તીખું નથી, આમ જો ધાણા
પાણીપુરીનો પ્રોગ્રામ ખાઈ લઈએ.
તારી જેમ મેં તે થાળી તૈયાર કરી
ફુદીનો નાખીને જ બનાવ્યું છે ઘરે જ તે.
હા
અને ખાવાનું શરૂ કર્યું
એમાં છે ને
હા,
તો તાર થાળીમાં એક વસ્તુ ઘટે છે.
જલજીરા છે, સંચળ છે, જલજીરા છે, એ બધું નાખીને બનાવ્યું છે, એટલે ઓલું નહીં થાય.
વસ્તુ તો ઘણી ઘટે છે. જો એક તો આ પૂરી ઘટે છે, રવા પૂરી, બરાબર છે?
પછી હજી આમાંય ઘટે
પછી સેવ ઘટે છે,
ઓર્ગેનિક પાણી પીવો, ઓર્ગેનિક.
છે.
હજી તો ઓલા ચણાનો ને એનો મસાલો તો શું ઘટે છે?
નહીં તોય આમાં ઘટે છે. તું જો ને ડીશ જોતો પાણી ઘટે છે.
પાણી તો મારે પૂરી થઈને કમ્પ્લીટ થઈને આવશે, તૈયાર ખાલી મોઢામાં મૂકવાની જ હોય. જો જોયું, જો ડીશે વહી ગઈ. જો
તે ઈ વાત સાચી, મારે કમ્પ્લીટ થઈને આવશે.
આ બાજુ વહી આવો, તમારે કમ્પ્લેટ થઈને ખાઈ હોય ને તો.
તો ઈ બાજુ
એક લાઈન તો ડીશ આવી ગયું.
વયે વયે હાલ ભાઈ, વયે વયે.
હાલી આ નાખી દે મમ્મી, લ્યો તમારી થાળી આવી.
આ તો તમારે છે ને બધું નાખીને ખાવું પડશે, કહી દીધું.
જો આ બાજુ મસ્ત બધા બેસી ગયા છે. અને છે ને ખાસ વસ્તુ જણાવો કે વડીલ લોકો છે ને સાઈડમાં બેઠા છે, એ લોકો પાણીપુરી ખાતા નથી.
ઉભા રે, ઉભા.
જો આ બધા વડીલો પાણીપુરી ખાતા નથી.
આમાં રગડો આખો કરી દેશે, એનું અહીં બે નાખી જાવ.
કાકા
લાડવા ખાઓ, પેંડા ખાઓ,
હલાવી.
કાકા મોઢામાં પાણી આવે કે?
મોહનથાળ થોડું પાણી આવે.
અરે જો આવે છે, આવે છે હો. ચાલો મસ્ત પાણીપુરીનો પ્રોગ્રામ કરીએ.
કાકા થોડી કઈ નહીં ખાવ?
કોને કોને ગઈશ પાણીપુરી ભાવે કોમેન્ટ કરી દેજો, બરાબર?
હે કાકા?
ગઈશ તો મસ્ત મજાની રગડાપુરી જો જોરદાર રેડી છે.
લે
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
તો હું દઉં નહીં બટા.
વાહ ભાઈ વાહ, ઓ મારા ભાગની દેવ ભાઈ ખેંચી ગયા. જો ચિંતનભાઈ ખેંચી જાય છે.
ઉતારો બ્લોગ ઉતારો હજી. એ આપણે ચણા રહી ગયા.
મારા વાટકામાં નાખો, આમાં આમાં નાખો.
ચણા નથી.
અરે વાહ ભાઈ વાહ, જુઓ સરસ સરસ. ચાલો જો હવે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ચિંતન ઘડીક ફોન મૂકી દઈએ કેમ, તો જ મજા આવશે.
તે જલ્દી એ ઓગળી જાય, ફાટી જાય.
ચાલો ચાલો ગાઈસ, તો છે ને
હજુ આમ નાખવાનું.
બસ બસ પેલા હું ખાઈ લઉં. ગાઈસ તો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે ને ફરીથી એક નવી સરપ્રાઈઝ આવી ગઈ છે.
આમ લો,
ઓહો, આમ જો પાણીપુરી ખાધી બધું બહુ બગડે તો
પાણીપુરી ખાધી ને બહુ બગડે બધું. ખાતા વાર લાગે. 8 વાગ્યા ખાવા બેઠા તો 1 કલાક થઈ ખાતા.
એક કલાક પાણીપુરી ખાધી ને આ બાજુ જો લાડુ આવી ગઈ હોય. લાડુ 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 પાણીપુરી ખાવા આવી હોય.
એને ખાવું હોય તો
એ કાકી હું ખવડાવો છો?
પાણીપુરી.
આ પાણીપુરી નથી ખવડાવી.
જો એ ખાઈએ જો
ઓય કેટલી ભાવી જો, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવે મારા દીકરાને.
સ્ટેચ્યુ થઈ ગયું છે.
શું ખાવું હોય લાડુ ને?
તમારા હવે નહીં આવે.
લાડુ લાડુ કાકી તીખું લાગશે ને તીખું.
કાકા.
જો તમે ડીશ લઈને વહી ગયા ને એટલે હો. લાડુ હાલો પછી પાણીપુરી ખાશું પછી. લાડુ ને પાણીપુરી ખાવી હતી કેમ?
કેવી ખાય છે લબક ઝબક લબક ઝબક.
બહુ મજા આવી ગઈ હોય લાડુ, બહુ મજા આવી ગઈ હોય. કેમેરા બાજુ જ નથી આવું.
એમ નહીં, અડધો આમ કેમ છૂટે કેમ એના હિસાબે.
ખાવી છે પાણીપુરી? ખાવી છે? મમ્મામ ખાવું હોય
લાડુ કેમ મોટું કરે મોટી મમ્મી?
શું કર્યું?
લાડુ લાડુ મોટી મમ્મી કેમ મોટું કરે?
બેટા?
મોઢું કરે છે.
કેવું કરે છે તું કરતા?
કેવું કરશે મારો દીકરો? કેવું મોઢું કરે?
લાડુ.
હાલે
લાડુ એ આવી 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 લાડુ આવી હોય.
જેમ કુવામાં ઠેકડો મારે ને એમ જ ઠેકડો મારે હો બેઠા બેઠા.
હું કે પેલા
એકલા બેટી કાંઈ નથી, કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ નથી, કાંઈ નથી. હસે લ્યો, હસે લ્યો, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું.
તમારા દીકરા કાંઈ નથી.
હશે હશે.
હસે
લાડુ
આમાં
લ્યો, હસે લ્યો.
રાધે રાધે
લાડુ છે હો.
એ ભાઈ આવ્યો, આમ જો
ક્યાં ક્યાં?
જો લાડુ આવ્યો.
તો કેટલા લાડુ ને કેટલા રમાડવા વાળા છે ગાઈસ, તમે અહીંયા જોવો.
શીરાની તો વાર છે, પૂરી તળાય છે, એક પૂરી ઓછી, લાડુ મમ્મી ડોસી.
એ
ડોશી નથી, જુવાન છે, કઈ દે જુવાન છે હજી.
એ જો તાળી પાડે, જો તાળી પાડે, જો.
ક્યાં હોય?
પપ્પા મોઢું કેમ બગાડે? કેમ બગાડે? નાક કેમ કરે પપ્પા? હા લાડવા એ જોવું હોય તો જો. જો
ઓહો, આખી દિશા ફેરવી નાખી.
વાતાવરણ ક્યારે ફરે એનું જ નક્કી નહીં.
નક્કી નહીં, પણ આજે પિનલ શાંત છે બહુ, તે જોયું?
હાવ શાંત છે.
એકદમ આમ નીરવ શાંતિ છે એનામાં, બહુ આમ વાવાઝોડું નથી આજે.
હા એકદમ શાંત.
આ મહિનો ફરે છે ને.
મહિનો ફરે ને
હા, નવા લક્ષણ દેખાય છે.
શાંત. સપના તો આ મહિને હાવ ઓછી થઈ જાય.
હા,
8 તારીખે, 8 તારીખે,
આ વી આવવાનું છે ને એટલે સપના એમ કે છે.
એવું છે.
8 તારીખે મહિનો બદલે ને, 8 તારીખે 10મા મહિનામાં બે જાય ને,
હા,
હા, 10મો મહિનો, 10મો 9 પૂરા થાય.
10મા બે જાય, 9 પૂરા થાય, 9 પૂરા 10મા બે જાય એટલે થોડો ડાય થઈ જાય.
તો પિનલ હું અચ્છા, અભી સમજ મેં આયા ભીડુ.
હાલો
હવે આને એકલી રમવા દે ને તો એમાં કરે.
અ ભાઈ રમે જ જાઓ કાકા, મસ્ત મજાની રમે છે.
આપણી ફોર વ્હીલ છે આગળ.
આ લે લે જો આપો તો.
હાલે.
અરે આમ જો, ગడ్ડી કી ચાબી, ગડ્ડી કી, ગડ્ડી કી ચાબી.
આમ જો એને કેટલી મજા આવે છે, આમ જો.
મસાજ કરીને મજા આવે છે.
મજા આવે છે. આ કોણ છે? આ કોણ છે? કોણ છે?
જો હવે ના કર્યું એમ.
કેમ કરે પપ્પા ના?
ચિંતા દેડી ને એટલે આમ કર્યું.
રેડી રેડી ગો.
એ ચિંતન એમ કરે છે
નહીં નહીં નહીં,
નહીં નહીં નહીં,
નહીં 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 નહીં, એને આ દે, આ બધા રમકડા દે એને. હાલો રમો રમો રમો. હમણાં ઓલું સોંગ બહુ આવેલું છે, કેમ પિનલ? રમો રમો રમો, નવરાત્રીનું રમવાનું કાંઈક આવે છે, રમો રમો.
હા, રમવાનું કઈક.
ઝૂમ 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 ઝૂમ, મારી
હા, એવું કાંઈક આવે છે.
હાલે હાલે.
ઝાલર તારા વાગે છે.
ઝાલર તારા વાગે રે, બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે.
તો ગાઈઝ આ બાજુ કાકી આવી ગયા છે રસોડે અને ચા બનાવો છો.
ચા
ચા વગર ચેન ન પડે એવું થઈ ગયું છે હવે તો. પિનલ
અરે મંજુ ચા પીવે.
દેહનું નામ આવ્યું તો ચા બનવા મળી, બોલો.
કાકી કેવી મજા આવશે દેહમાં?
હું એમ કહેતી હતી, સિંગલ સુલો લેતો જાવ.
ના ના, એક શું કામ?
લઈ જવાય બધી, હું તો કહું લોટ થી લઈને બધી જ વસ્તુ લઈ જવાય.
લઈ જવાય ફટ લઈને બહાર ભજીયા ભજીયા કરે. આપણે ખબર ઓલો ફળિયામાં ભજીયા ને ભજીયા કરવી તો ઓલો સુલો ફેરવીને કેવો હસોડો હાલતો જ નથી.
તમારો ઓલો સિંગલ આવો છે ને નાનો, ઓલો મોટો
ઈ શીકલ નહીં, ઓલો લઈ લો મોટો, મજા આવે. ગડબડ ગડબડ ઢોસા બનાવશો.
હું બનાવશો?
ઢોસા બનાવશો, લોટી નાખ દે.
ઓ બાપ રે, નહીં નહીં, બનાવજો, મજા આવશે.
8 દિવસ રહેવું ને.
ના ના કાકી, પ્રોગ્રામ જ કરવાના છે, ખાઈ પીને મોજ કરવાની છે.
આમાં 30 નો ગોઠો તો ફાર્મ નો અમારો બધા શેરી વાળા છે ન્યા
હા,
જો અહીંથી છે ને જે બનાવવાનો તમે પ્લાન કરો ને, બપોરે ઘરે જમવાનું હોય ને ઈ ઘરે જમવાનું હોય તો એનું બધું છે ને મરી મસાલા જે જોતા ને એ બધા લઈ જાઓ.
જુનાગઢ.
પપ્પા, દેહમાં ઢોસા કરવા છે?
આ પોરો ખાવા જવાય, ઢોસા તો અહીં મળે.
અરે પપ્પા, પણ ખાઈ પીને મોજ કરવાની ને એન્જોય કરવાની.
ન્યા ફળિયામાં
ફળિયામાં ભજીયા બનાવવાના છે.
ઈ તો બનાવવાનું છે, પણ હું
ભજીયા બનશે, બધું બનશે.
એ શેત્રુજી તો ઢોસા
એ
કાકી મસ્ત આઈડિયા, એક નંબર આઈડિયા છે, જોરદાર.
આમ જો હું શું કહું કાકા, ખબર ન્યા છે ને ઢોસા કરો ને તો ન્યા બધું બગડે નહીં. ફળિયા વચ્ચે ચૂલો માંડી દીધો હોય ને તો આમ બગડે નહીં કાંઈ.
આપણે નાનો ચૂલો છે, લઈ જાવ તો
હા, લઈ જવાય, લઈ જવાય.
ઈ ચૂલો નહીં, ઈ ચૂલો નહીં, ઓલો ચૂલો લેવો છે, મોટો ચૂલો, નાનો નહીં.
આને ઈ જ કહું, આપણે ચૂલો લઈ જાવ.
સિંગલ ચૂલો છે ઈ નથી લેવો.
મોટો.
મોટો સિંગલ છે ને આપણે પ્રોગ્રામ નો, ઈ લેવો છે.
એને લોટી બોટી ને બધું મજા આવી જાય.
ઈ અને લોઢી નાખ દેવું.
તમે કાકા લિસ્ટ બનાવજો હું ખાવું છે તમારી, બરાબર?
મરી મસાલા બસાલા બધું લઈ લેવું, ન્યા જઈને દોડવું જ નહીં.
લાપસી, લાપસી અને એ સિવાયની બધી આઈટમો, બરાબર? લાડવા સિવાય.
ના ના, એક દી નવા વરાળની લાપસી કરવાની.
બધાને પસંદગી એક એક, બધાને પસંદગી એક એક. અમારે લાભ છે.
હા,
હાલો, તારે શું ખાવું?
પણ કેટલા ટકા ઘરે ખાવાનું?
ઈ વાત હે.
લાપસી દિવાળી બનાવી દેવું એમ.
હા, તમને અમે આવશું ને પેલા કાંઈકી કરો, અમે તમે અમારા હાટુ રાખજો.
બે બધી એને બધી લાપસી કરવી, માતાજી ન્યા જ વિસર્જન
કાંઈકી તમે લાપસી કરો ને દિવાળી અમારા હાટુ રાખજો, ધોકાન દે આવશું ને ખાઈ લેશું.
તમારે હારે જ આવશે.
ના, અમારે તો વેકેશન પડશે ને પછી એના વળતે દિવસે નીકળશું.
હા,
તમે વહેલા વહી જાય, અમારી વાટે રહેતા નહીં.
આમ આવી ને ત્યાં તમે બધું ગાટલા બાટલા બધી વ્યવસ્થા કરી
કાકી
ના ના, પણ બા વેલા જાય છે, બા બધું કરી નાખશે.
રાખી. પણ તો તમે હોય ને બા હોય એમાં ફેર ન પડે.
બા આજ મને બા કહેતા હતા રંજન મારે રોકાવું છે, પણ તાર દાદા રોકાય ને તો મારે મહિનો રોકાવું છે.
મહિનો રોકાવું છે ભાઈ બા ને દાદા ને છે ને.
રોકાણના મહિનો જાતા હું લાગે, 15 દી તો આપણે હશું ને વહી જાહે.
તો હું કહેતી હતી, હા તો પણ એને 7 પૂરા હમણાં થઈ જાય ને 8 9
મહિનો નહીં, એક લાડવા લઈને જઈને આવું છે.
ને બે અઢી તો દર વખતે આપણે બાપ દાદાની ઉત્તરાયણ ઉપર આવે એમ જ થાય ને.
દોઢ મહિનો થાય, દોઢ મહિનો થાય.
હકીકત દેહમાં છે ને કઈ બાને બહુ ગમે પણ દાદાને સેજે ન ગમે, એટલે છે ને દાદા ખેંચી આવે બાને કે તો હું.
ના ના, ઊંધું છે, દાદા બહુ ગમે.
ના ના, એમાં એવું જો બેયને ગમે,
ના ના,
હા
દાદાને બાને એટલું ગમે, દાદાને એટલું ગમે. બાને રાંધવું પડે ને એકલા કામ કરવું પડે, એટલે બાને અહીં કા કોઈ દી કર્યું ન એટલે ત્યાંનું બહુ વધુ લાગે એટલે ન ગમે. અને દાદાને બહુ ગમે, પણ દાદાને બા છે ને દાળ ભાત ને એવું ન બનાવી દે એટલે બા હવારમાં ગાંઠિયા ને શાક ખાઈ લેવાનું, બપોરે શાક ને રોટલા.
દાળ ભાત નો
બા દાદાને ભાખરી ખાવી હોય, રોટલી ખાવી હોય તો રોટલી ને બા ન કરે, રોટલા જ નકરા કર્યા કરે, એટલે દાદાને એટલે ન ગમે. બેયને બહુ જ ગમે છે, પણ હારે જો એક હોય ને રસોઈયો હારે હોય ને તો જો બા દાદાને રોકાવ તો હું તમને એમ કહું, આપણે શુક્રવાર અહીંથી બે જવાનું, શનિ રવિ અહીંયા, રવિવાર ત્યાં બે જવાનું, સોમવાર અહીંયા,
બરાબર છે. તો કંઈક આ રીતનો પ્લાન. હા
એ લે આમ જો
એવું કરવાનું. હાલો એવું કરું.
હાલો, તો કઈ મસ્ત મજાનો જોરદાર પ્લાન ચાલે છે દેહમાં જવાનો. અને અત્યારે છે ને પપ્પા જાય છે અમદાવાદ, બરાબર?
હાલે તારે રાખી છે ને.
પપ્પા અમદાવાદ જવું છો? કેટલા વાગ્યાની ટ્રેન?
પપ્પા શેમ્પુ ભર્યો છે એમને.
શેમ્પુ ભાઈ જો એનો.
પપ્પા અમદાવાદ જાય છે તો બસમાં આવા હારા કપડા થોડા પહેરાય પપ્પા.
સારા નથી,
એ કે જૂના થઈ ગયા.
એટલે બહુ પહેર્યા.
મસ્ત કપડા. હું એમ કેતો હતા નવા કપડા પહેરીને કેમ બહાર આવ્યા?
એમ નહીં, જે જૂના છે ને એ એમ કે, હું એમ કહું ને પપ્પા હાવ જૂના થઈ ગયા તમે કાઢ નાખો, તો એમ કે એ હજી નવા જ છે. આ પપ્પાનું ઊંધું કહેવાય. નવા છે કે જૂના મમ્મી આ કપડા?
કાંઈ
નવા છે. નવા છે. અને ઓલા કપડા હું કેટલી વખત તો કાઢ નાખો નથી પહેરા, તો એમ કે ના નવા જ છે હજી, હાવ હારે હારા છે એમ. જોયું એવું?
તમે ગેટે આવો હો.
गाइस, तो फिर से गड्ढे की सवारी निकल गई है स्विस फोर्ट पे जाने के लिए, दिवाली शॉपिंग के लिए।
પણ નથી કરતો.
हेतांशी क्या चिल्ला रहे हो? हेतांशी को म्यूजिक प्ले करना है, अंकल के साथ लड़ रहे हैं। अभी 2 मिनट रुक जाओ, मैं ब्लॉग बना रहा हूँ, तो 2 मिनट रुको। अभी हम जा रहे हैं दिवाली की शॉपिंग के लिए। जनक भाई की कल शॉपिंग रह गई थी।
તો જલ્દી કરો ને, આવી જાય.
हाँ भाई, हेतांश भाई जल्दी बोल रहे हैं कि जल्दी से ब्लॉग शूट करो, પછી હમણાં આવી જાય તો સોંગ પ્લે નહીં થાય. તો ચાલો ગાઈસ, તો શોપિંગ બોપિંગ કરીએ. અને હવે તો હું બોલું ભાઈ, આ કઈ બોલવા દેતો નથી. <laughs> तो चलो आज का व्लॉग इधर ही खत्म करते हैं और आपको व्लॉग कैसा लगा कमेंट कर देना, ठीक है जी?
नहीं
बोलो।
नहीं, अभी तो बहुत बाकी है।
अभी तो बहुत बाकी है, बस ऐसे ही मजाक कर रहा था। अभी व्लॉग आएगा, अभी तो आधा व्लॉग ही हुआ है, कंटिन्यू रखिए।
આમ જો આ ચિંતનભાઈ ની છે ને બે પાછળ બાંધે નહીં ને, તો ચિંતનભાઈ ના આગળ બેહેરા છે, તો એને તોય હખડા નથી રે, તોય બાંધે છે બે, તો તોય બાંધે.
हाँ हाँ हाँ, તોય બાંધે છે ભાઈ, તોય બાંધે છે. हेतांश भाई थोड़ी देर रुकोगे? ये मैं 5 मिनट का व्लॉग शूट करूँ तब तक रुकोगे?
ના.
अरे ऐसे थोड़ी ना चलेगा, फिर तो मेरे को तो ऐसे नहीं मजा आएगा, कॉपीराइट आएगा तो फिर मजा नहीं आएगी ना।
કોપીરાઇટ આયેગા બેટા. હવે એ તો ફૂલ કરી દે એટલે પપ્પા છે ને ચાલુ ડ્રાઇવિંગ ઉતારે નહીં બ્લોક
ओके, ओ ए नया लेके आया तू, ठीक है।
ફૂલ કરી દે, કરી દે ફૂલ.
चलो गाइस टाटा। ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા છે સ્વિસ ફોર્ટમાં. કપડાનું સિલેક્શન ચાલી રહ્યું છે, એટલે જો જનકભાઈ છે ને મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે અને બધા ચૂઝ કરે છે હા કે ના એમ કે છે.
પછી આવું પેટ કમર આમ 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 ચડાવવા પડે એવા ન લે, રેડી જ છે.
અલગ અલગ કપડાં પહેરીને આવે છે ફેશન શોની જેમ.
લેન્થ થોડીક ટૂંકી કરાવવી પડે એમ છે પેન્ટ.
અને જો પિનલ હા ના હા ના હા ના હા ના કરે છે. જો
ચિંતનભાઈ ને
વાહ ભાઈ વાહ.
આ મેં કાલે લીધો ઈ છે.
મારે આમાં મારી સાઈઝ નહોતી, આજ આવી ગઈ.
આવી
વાહ વાહ ભાઈ વાહ, કામ થઈ ગયું. જો આજે પાછા આવ્યા ને તે
હવે આ તો પછી યાર ડિઝાઇન લીક થઈ ગઈ.
તો આના વ્હાઈટ પેન્ટ લેવું પડશે હો, કલર વ્હાઈટ પેન્ટ લીધું.
વ્હાઈટ જીન્સ નો પેન્ટ લેવું પડશે એની યારે.
હું પહેરીને આવું.
પહેરતો આવી જા. તો જુહિલભાઈ તમે કઈ લીધું કે બાકી છે?
ટી-શર્ટમાં લઈ લો ને પણ એક.
અમારે આવી ગયું
આવી ગયો ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ. ક્યારે પહેરવાનું છે ભાઈ?
આપણો આવી ગયું. એ આપણે આરે બધાને પહેરવાનું.
બેસતા વર્ષના દિવસે પહેરવાનું છે. બેસતા વર્ષના દિવસે અમે ચારેય ભાઈ છે ને મેચિંગ કરવાની છે. અમે કાકાને મનાવીએ છીએ કે તમે મેચિંગ કરો, પણ કાકા ના પાડે છે. જો કાકા હા પાડે ને તો પપ્પા નહીં કેવી, તો પપ્પા તો જો કે માની જાય, પણ હવે કાકા મેચિંગ કરવી. કાકા
વિડીયો લઈ લે વિડીયો.
જો ઊભી પૂછડી.
આમાં તો વાહેડી છે ને કાલ નહોતી.
હતી.
ગાઈસ, તો સરસ મજાનું શોપિંગ થઈ ગયું છે જોરદાર. ને હવે હેતાંશભાઈ, ઓ ભાઈ સાહેબ, એક છોડી દીધું તે પૈસા.
લે લે બેટા આવી. ગઈકાલનું એમ નહીં, ગઈકાલનું તો અલગ હતું, આ આજનું છે હો પાછું.
હા, આ છે ભાઈ જનકભાઈ નું છે હજી, જનકભાઈ નું, જુહિલભાઈ નું.
તમારું તમે એની હારે લેવા આવ્યા ને એમાં તમે લઈ લીધું બે ભાઈ હો.
એક છે નાનો એવું છે, એક છે નાનો એવું, કઈ જાજુ નથી.
કાંઈ નાનું એવું નથી. ચિંતનભાઈ દોઢ જોડી લીધી ને, બે ટી શર્ટ ને એક
હા, ઓ ભાઈ, આ તો માસ્ટર બેઠો અહીંયા.
આ સાઈઝ, આ સાઈઝ હો તો મૂકી દો પછી જો.
ચિંતન સાઈઝ માં કે છે? હા, ફરમાં છે બધું,
હા જો ફરમાં બધા
હેલો, બાજુમાં બાજુમાં
આખું યુનિક જ વસ્તુ છે બધું.
બેન ભાઈ હોય
ઉભો.
એ ફેબ્રિક ના સેમ્પલ કાકા.
આપણે છે ને કાળી આપણી અહીંયા કાળી, આ કાળિયો.
હે <laughs>
પેટું
બેના લગ્ન કરી નાખવા છે.
ઓલા ભાઈ વાત કરવી એમ કે
હાલો આપણે બે એ કે તમે અમારા, તમે આના કપડા લઈને આવજો.
એમને પેલા આ તો મશીન લઈને કેવો બેહી ગયો છે સ્ટેચ્યુ પણ જોરદાર સ્ટિચિંગ કરવા માટે.
આ મશીન નવું છે હો, જયદીપ, જૂનું નથી મૂકેલું,
હા, નવે નવું ચાલુ કન્ડિશનમાં જ છે.
નવે નવું
નવું મશીન જ, ચાલુ કન્ડિશનમાં જ મશીન છે.
આ જો કુર્તો સીવે છે, આ શું કહેવાય, વર્ક કરે છે.
કેવું બાકી આમ શોપીસ માટે ઓરિજિનલ મશીન મૂકી દેવું એમ. આ કે આ
મારે
શોપીસ લેવા જઈએ તો 10-15 હજાર નો, આ મશીન તો
યુનિક
એટલાનું તો 8-10 હજાર.
હા 8-9 હજાર નું આવતું છે.
કાકા,
હવે 10 હું હતી ને ત્યારે 5 હજાર નું મશીન આવતું.
એ દ ઓલો દ
તને આવડે ચિંતન આવું બધું મશીન મશીન ચલાવતા બધા
મને આગતા આવડે હો.
એ જનક ક્યાં ગયો?
નહીં, ગાડી ચલાવતા આવડે છઠ્ઠા ગેર.
એમ ને? સરસ સરસ, ચાલો. પણ એવા રોડ નથી રહ્યા છઠ્ઠા ઘરમાં ચાલે એવા. તો ચાલો ગાઈઝ, હવે છે ને ફટાફટ જઈશું ઘરે. ગાઈઝ, તો મસ્ત સરસ મજાનું શોપિંગ કરી લીધું અને ફરીથી ગड्डी की सवारी निकल गई है घर पे जाने के लिए. पिनल घर पे जाएंगे कि या फिर कहीं पे रुकेगी?
नहीं, कहीं पे रुकने वाली नहीं है, घर पे ही जाएगी आज.
अभी घर पे जाएंगे। 12 बजे तक शॉपिंग की है और बहुत लेट हो गया है, जो कि कल है संडे और कल है हॉलिडे.
આમાં સેટિંગ કરી દ્યો. આ પપ્પા, આમાં સેટિંગ કરી દ્યો.
બોલો બેટા, તું બધું બગાડી નાખી સેટિંગ, એ
એ હાવ વિખાઈ જા હો તો કઈ કરી.
હા
ઓટોમેટિક થઈ જાય, રેવા દે. હેતાંશભાઈને સોંગ વગાડવું છે પણ કંઈક એવું સેટિંગ થઈ ગયું છે ને તો પ્લે થતું નથી.
હા, હેન્ડ બ્રેક મારીને કરો.
ઓય ચાલુ નો મરાય.
ઓ ભાઈ, ચાલુમાં મારતો નહીં, ચાલુમાં હેન્ડ બ્રેક મારે છે. તો ચાલો ફટાફટ ગાઈઝ, હવે છે ને વિડીયો અહીંયા પર હું સ્ટોપ કરું, કેમ કે હેતાંશભાઈને સોંગ પ્લે કરવા છે અને સેટિંગ એમાં આવતું નથી. બરાબર? જો કાલે હતા એની જગ્યાએ ફરીથી પહોંચી ગયા છીએ. બરાબર? ચાલો ત્યારે ગાઈઝ, તો રાતના 12 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. અને જો ચિંતનભાઈ છે ને, હું તારું કઈ ભૂલાઈ ગયું?
નહીં, કોના કપડા લેવા ગયા હતા?
હા, કપડાં કોના લેવા ગયા હતા?
આવડા લેવા ન ગયા તોય એમ આવી ગયા.
આવી ગયા છે ભાઈ કપડા.
એમાં એવું છે, ગઈકાલે એક ટી શર્ટ ની ના પડી હતી, એ
હા,
ચાર્જિંગ નહીં પતી ગયું આમાં,
ટી શર્ટ આજ આવી ગયું.
ઓકે.
એટલે
ચાર્જિંગ નહીં પતી ગયું.
કાલે ચિંતનભાઈને ટી શર્ટ ધ્યાનમાં આવી ગયું હતું, પણ ચિંતનભાઈ પાસે એની સાઈઝ નહોતી મળતી, તો આજે એ સાઈઝ આવી ગઈ હતી સ્ટોકમાં, તો એ ભાઈ લઈ લીધી.
એની સાઈઝ એટલે બે સેમ જ થયા આપણે બે ને.
હા,
કાલ પછી બહુ સારું તો મને જે જોડી ગમી ગઈ, મારા સાઈઝ નથી, મેં તું લઈ લે, મસ્ત છે. એ આજ આવી ગયો.
તો સરસ. તો હેતાંશભાઈ કાલે સ્કૂલે
નહીં, નથી.
કેમ? તને કહું હેતાંશ, કેમ
રજા છે.
શેની રજા હોય?
તો હેતાંશભાઈને કાલે રજા છે અને 12 વાગી જશે, બરાબર ગાઈઝ? બહુ લેટ થઈ ગયું છે.
ક્યારે તમે એમ કીધું છે કે આજ બહુ વહેલું છું એમ?
દરરોજ વહેલું જ હોય આપણે, 1:30 વાગ્યા કરતા 12 વાગ્યા તો વહેલું હોય કે નહીં?
કાંઈ નો. હા,
તો પછી એટલે વહેલું હોય એટલે વહેલું જ કીધું હોય. 12 વાગી ગયા છે ગાઈઝ. વહેલું કહેવાય કે મોડું કહેવાય કે સમજાતું નથી, કેમ કે હમણાં નવરાત્રીના દિવસો હતા ને 1:30, 2, 3, 4 વાગી જતા, કઈ નક્કી જ નહોતું.
તમારા માટે બહુ મસ્ત શોક્સ લાવી છે.
બતાવી તો શોપિંગ ડે હમણાં તો પિનલ શોપિંગ ઉપર શોપિંગ થાય છે. વાહ ભાઈ વાહ,
તમારા માટે હું શોક્સ લાવી છે બહુ મસ્ત બાંબુ શોક.
ભાઈ હટો.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, જોરદાર.
અમારા શોખ
નહીં, હેતાંશનું કાંઈ નથી આમાંથી.
છે
હેતાંશ નું છે.
તારું શું છે હેતાંશ?
એક મોજા.
જો
હા, મસ્ત છે પિનલ, જોરદાર. અરે વાહ, ફેબ્રિક તો ઓવર મસ્ત છે,
જો આ ત્રણ મોજા મારા.
મજા આવી ગઈ.
200 રૂપિયાની જોડી,
લ્યો જોરદાર.
જો મારા આ.
200 ની જોડી.
ઓહો હો, કીધા વગર લાવી દીધો હો, thank you so
આ હેતાંશના.
એટલે પપ્પાને કેમ બે, મારો એક?
મચ.
કેમ તારા બીજા ચાર જોડી છે ઈ?
ઈ હા, મેં તને એવું કઈ કીધું?
પપ્પાએ કીધું એમ હેતાંશ ને કેમ ચાર બીજા.
હા.
એ આ મોજા વાળા જો 200 રૂપિયા વસૂલ છે.
પપ્પાની હારે હરખામણી કરતો એમ ને?
હવે આ બતાવવા દે તો થાય જ જેવું છે.
આ.
આ છે ને નીચે અહીંયા ગાદી વાળા આવે એમ કીધું. આ બાંબુ મોજા કહેવાય, બાંબુ સોક્સ,
બાંબુ શોક્સ ભાઈ, નવા
શિયાળામાં હાલશે.
real bamboo socks, premium quality.
bamboo shocks આવી ગયા છે. સરસ સરસ.
આજે છે ને પાછળ શૂઝ પહેરે, પાછળનું વાગે ને, અહીંયા
અહીંયા પાછળ
હા હા,
તૂટે ઘસાય ને,
વાગે.
અચ્છા,
એ ઘસાય નહીં, એનું આમ મોજામાં ઉપર ઓલું
પણ ઈ કેવું છે, જો લોકલ બૂટ પહેરવી ને તો મારે તો અનુભવ છે, તો અહીંયા લોકલ બૂટમાં એ પાછળ બહુ વાગે,
વાહ ભાઈ વાહ, ટેકનોલોજી લઈને આવ્યા ને હો નવી.
વાગે.
હા હા,
તેના માટે એના મોજા છે. પણ જે લોકલ બૂટ પહેરતા હોય આવા હેવી બૂટ આવા મોજા નું પહેરતા હોય, અને જે હેવી બૂટ આવે એમાં એવું બધું ગાદી જ આવે ત્યાં, એટલે કઈ વાગવાનો સવાલ જ ન આવે.
બરાબર છે ભાઈ. તો સરસ મજાની બધી શોપિંગ થઈ ગઈ છે, બરાબર?
લાવો.
દિવાળીની શોપિંગ જોરદાર ચાલુ છે
એ સడ్ડી બતાવું.
હા.
ભાઈ, એ બધી ન બતાવવાની હોય, બરાબર ને?
હેતાંશની પેન્ટી છે.
હેતેશની પેન્ટી ને બેન્ટી ને બધું ઘણું બધું શોપિંગ થઈ ગઈ છે, બરાબર? તો 12:15 વાગવા આવ્યા છે ગાઈસ. તો ચાલો ગાઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Yogeshwar.